Chhota Udepur.
તો સાથે જ પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનો પ્રચાર પણ પૂરજોશમાં ચાલી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તાર બાદ હવે અંતિમ તબક્કાના પ્રચાર માટે શહેરી મતદારો તરફ મીટ માંડી છે. તેઓ દ્વારા સિદ્ધપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વિશાળ સંખ્યામાં પોતાના સમર્થકો સાથે રાખી અને ચંદનજીની બાઇક રેલી યોજવામાં આવી હતી. જનસંપર્કમાં નીકળેલા કોંગ્રેસ ઉમેદવારનું ઠેર ઠેર મતદારો તેમજ મહિલાઓ દ્વારા કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું અને ભાજપ પર પ્રહાર કરતા ચંદનજીએ કહ્યું હતું કે ભાજપ પાછળના 30 વર્ષમાં ગ્રામ્ય વિસ્તારમાં પાણી પણ નથી પહોંચાડી શકી. સાથે ગેસના બાટલાના વધતા ભાવ, મોંઘવારી સહિતના અનેક મુદ્દાઓ પર તેઓ દ્વારા સરકાર પર પ્રહારો પણ કરવામાં આવ્યા.
ચંદનજી ઠાકોર બુલેટ લઈને નીકળ્યા છો, આજે બાઇક રેલી યોજી છે, કઈ રીતે મતદારોને રીઝવવા?
પ્રેમ, ભાવ, વિશ્વાસ આજે મળી રહ્યો છે અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને મને જંગીથી બહુમતીથી હું જીતું એવો મને આશીર્વાદ પણ મળી રહ્યો છે. એ દિવસે એમણે ખેડૂતોને વચન આપ્યું હતું કે 24 કલાક સરસ્વતી નદીમાં પાણી નાખશું. આજે પાછલા 10 વર્ષથી સરસ્વતી નદીમાં પાણી નથી નાખતા. તો યાત્રાળુઓ આવે છે, અહીંના અનેક પ્રશ્નો છે. આજે ટ્રેન 43 ટ્રેનો આવે છે સિદ્ધપુરમાં, હરિદ્વાર જેવા સ્ટેન્ડનું સ્ટોપેજ નથી આપતા. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની મોંઘવારી દુચકે ને કૂચકે વધી રહી છે. લોકોએ મન મનાઈ લીધું છે કે આ વખત ગુજરાતમાં નહીં, સમગ્ર દેશમાં જે મનમોહનસિંહ જે કાર્યશીલતા કરી હતી એવી સરકાર ઇન્ડિયા ગઠબંધનની બનશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
Bharat Prajapati, Sandesh news, Patan.